આજે કડી એપીએમસીનો વાદવિવાદ અને વિખવાદનો અંત. કડી એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરીને દરેક વિવાદોનો અંત આવી ગયો હતો. કડી એપીએમસીનું ઇલેક્શન બે હજાર ત્રેવીસ થયું હતું. સાતથી આઠ મહિના થયા હોવા છતાં ચેરમેન અને વાઇસ ચેરમેન કડી એપીએમસીમાં નિમણૂક ન થતાં અનેક વિવાદો સર્જાયા હતા. વિગતવાર વાત કરીએ તો કડી એપીએમસી માર્કેટમાં બે હજાર ત્રેવીસમાં ઇલેક્શન યોજાયું હતું. આ ઇલેક્શન સાતથી આઠ મહિનાનો સમય થયો હતો, પણ ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક ન થવાથી જૂથબંધી સામે આવી હતી. આખરે સાત મહિના બાદ જિલ્લા રજિસ્ટ્રારની હાજરીમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વાનુમતે ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી હતી. કડીના એપીએમસીના ચેરમેન પદે કિસાન સંઘના અગ્રણી ગોવિંદભાઈ પટેલ અને વાઇસ ચેરમેન હિમાંશુ ખમારની વરણી કરવામાં આવી હતી. કડી એપીએમસીના ચેરમેન કિસાન સંઘના અગ્રણી ગોવિંદભાઈ માવજીભાઈ પટેલ અને હિમાંશુભાઈ ખમાર કડીની સર્વાનુમતે વરણી થતાં કડી એપીએમસીમાં અટકળોનો અંત આવ્યો હતો. છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી કડીના એપીએમસીમાં પ્રથમ વખત રસાકસી જોવા મળી હતી, જે ભાજપના હસ્તે છે. ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ કડી એપીએમસીમાં ડિરેક્ટર રહ્યા છે. કડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ આજે પ્રથમવાર બેઠક યોજાઈ હતી. એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક થતાં ગાંધીનગર રજિસ્ટ્રારને યાદી મોકલવામાં આવી હતી. અમારા પક્ષ તરફથી મહામંત્રીના પક્ષ દ્વારા રજનીભાઈની સૂચનાથી નિરીક્ષક તરીકે પક્ષનું મેન્ડેટ લઈ મોકલી આપવામાં આવ્યા હતા. સોળ ચૂંટાયેલા અને બે સરકારી અઢારના બોર્ડની હાજરીમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક થઈ હતી. કડી ભાજપમાં અંદરો અંદર જૂથવાદ થતાં વાદ વિવાદો વધ્યા હતા. કડી એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક અટકી હતી. બધી જ પ્રક્રિયા પૂરી કર્યા પછી હવે પહેલાં કડી એપીએમસીમાં ચેરમેન તરીકે અઢી વર્ષ ગોવિંદભાઈ પટેલ, અઢી વર્ષ માટે વાઇસ ચેરમેન તરીકે હિમાંશુભાઈ ખમાર રહેશે. પછીના અઢી વર્ષ પછી ચેરમેન તરીકે હિમાંશુભાઈ ખમાર રહેશે. કડી ભાજપમાં જૂથબંધીને કારણે અને વાદવિવાદને કારણે કડી એપીએમસીને ચેરમેન અને વાઇસ ચેરમેન માટે ઇલેક્શન પછી બહુ ટાઈમે ચેરમેન અને વાઇસ ચેરમેન મળ્યા હતા. કડીમાં ભાજપમાં એકતા જળવાઈ રહે તે માટે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પોતાની આગવી સમજદારીથી પ્રક્રિયા હાથ ધરી હતી. Speed News seventeen સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.